jay mataji, જય દ્વારકાધીશ.
જો કે તમે બધા મજામાં જ હશો ને, અમે પણ મજામાં છીએ. તો એ મજામાં જ છો ને?
હા,
આજ કેમ બહુ મજામાં હોય એવું લાગશે?
મારા મમ્મી આવવાના.
હા, મેં કીધું આજ મોટું મોટું કેમ મોટું થઈ ગયું? બીજું કોણ આવવાનું?
તમારા ફઈ.
હા, મારા ભાઈ એટલે તારા કાકી.
હા,
એવું છે એમ ને? તો આજ તો મહેમાનનું આખું ઘર ભરાઈ જાય કા?
પીલું આવવાની છે.
પીલું આવવાની? અરે ઓહો, તો તો આખું ઘર માથે લઈ લે. કાંઈ વાંધો નહીં, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. આના મમ્મી એટલે કે મારા સાસુમાં તમને આજે ની મુલાકાત કરાવશું કા? બોલે તો, નકર મારા ભાઈ તો બોલશે જ તે તમતાર.
એમ તમે એને ભત્રીજા રે ને.
હા, હું એને ભત્રીજો. ને કાનાને જો મસ્ત આપણે તૈયાર કરી દીધો છે આજ. ચા ને મઠ ને એવું ધર્યું છે આજ. અને આમ ગુલાબ થયા તો એનું મોઢું નથી દેખાતું. અને અમે તો હજુ નિરાંતે શેરાવા બેસી ગયા છીએ. મઠ ને ચા ને ભાખરી ને એવું છે કા?
હા.
તો ફરીથી પાછા મળ્યા, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. મહેમાન આવ્યા હતા. એ મહેમાન જમી લીધું? હે મહેમાન, ખાઈ લીધું? શું હતું જમવામાં? તમે બે હોત ખરા. એ મહેમાન એટલે વૈયા ગયા. ત્યાં કૂતરા આવશે, વૈયાવો પાછા. શૂટિંગ નથી ઉતારતા, વૈયાય.
ભૂલાઈ ગયું, ગાડીઓ ગોબા લઈ ગયા.
બધા મહેમાન જો મસ્ત જમવા બેસી ગયા છે. તો હું આ મજા છે, વાતો કરતા કરતા બધા ખાય છે ખમણ ને એવું બધું.
કેટલું છે વેચી નાખે. ફૂલ જ તે.
હા, જો બધા મસ્ત જમવા બેસી ગયા હો. પણ ખમણ ને દાળ ભાત ને
એને આ વધારે માંડ્યો છે ને
કેટલા દિવસે બધા ભેગા થયા એટલે વાતચીત કરે છે.
બધું થાય.
અને પીલું મારી બાજુમાં ઊભી છે.
એટલે પછી તમારે ધૂણી
અમારા ફઈને પાછી વાતોય નહીં ખૂટે. ને આ રહ્યા સાઈડમાં ખૂણામાં એ મારા સાસુમાં છે ને આ બાજુ જમણી બાજુ છે એ મારા ફઈ છે. નિરાંતે જમી લે બધા હવે. અને હું તે હવે પાછો ધીમે ધીમે પાછો બહાર બેહું ઘડીક.
સંધ્યા તમારે બહુ બોલે છે. હવે તો સંધ્યા અમારે બહુ બોલે.
એને કે કે અમારે કેવલ ઘોડે ડોળા મોટા છે ઈ કે અમારે.
બધા મહેમાન તો હજી ઘરે હતા જ તે, અને આપણે તે એ લોકો ગામમાં બીજે ચા પીવા ગયા છે ને અત્યારે આપણે બી આવ્યા છીએ વાડીએ, કારણ કે ભાવનગરથી મોટા બેન આવ્યા છે. કા આયુષ? એ લે, એ કે મમ્મી.
અને મોટા બેન એક રાત રોકાવાના છે, તે કે વાડીએથી થોડું ઘણું જે બકાલું છે એ બધું લઈ આવી.
હા, ખાવી છે.
તો મસ્તીની લીલી લીલી તુર હતી એ લઈ લેવી, કારણ કે ઘરે તુર હતી પણ હુકવણી કરવાની હતી.
મરચા છે, મરચા છે જો.
તેમાં મમ્મીએ કીધું કે વાડીએ નવરા હોય તો હાલ્યા જાજો. આયુષ,
ખાવું છે કે તો ખાવું છે?
હું લેવા આવ્યો તું? શીંગ દેખાડ તો શીંગ.
મમ મમ લેવા હાલે, આ દેખાડ તો હાલ તો મમ કે તો પપ્પાને કે ખાવું છે, હાલે તો.
હમ કોથમરી ને મૂળા ને એવું બધું વાવ્યું છે ઓલા પણ.
ક્યાં?
આજ આ બાજુ જાય મેથી છે લીલી, લઈ લેજે.
મેથી હોતું છે કા? ના ના, ફૂલડા આવી ગયા.
કાં લે કે પણ એ તો હારી લે તમારો. તો બકાલું ધીમે ધીમે ઉતાર લઈ પાછા ઘર બાજુ જાય. કાં આયુષ? એ મરસું મરસું બેનો લે આમ જો એ.
હવે નો તોડતો હો.
હા, તુર તો વીણા ગઈ. શું કરશો બેન, બોર વીણશો?
હા, વીણાય છે.
હા, એટલે તું ક્યાં ગયો? લા લે, આલે આલે, મેં તારા હાટું વીણા છે, મસ્તીના બોર છે હો.
બહુ કાંટા છે આયુષ, ના ના રે. અહીં જો, કાંટા કડી જાય હો.
કાંટા છે ને તું આઈને રહેજે.
કેવા કાંટા
હા, બહુ કાંટા જો ને. તમારે બધાને બોર ખાવા તો હાલો, હજી બહુ પાક્યા નથી, પાકે ત્યારે આવજો.
થાય તો પાકે.
હા,
હા, આયુષ
બોર ખાઈ ખાઈને હવે કે ટમેટા લઈ જવા છો ભાવનગરી પણ તોડ લે આયુષ.
જાય.
એટલે હા, હજી એક તોડ લે.
હા, આવડી ગયું જો, સામે રહ્યું, લઈ લે. જો લાલ લાલ છે, મસ્તી ના જો.
હા હા,
નાની નાની છે.
એ નથી સારું બેન, સારું છે.
ક્યાં છે? સારું જ છે. હા
તો વાડીએથી ને અત્યારે ઘરે બી આવ્યા હતા હું ને અસ્મિતા બેન ને ભાણીઓ ને બધા વાડીએ ગયા હતા. કા અસ્મિતા બેન?
હા,
અને અત્યારે જો અમે બે જણા બેસી ગયા છીએ ને જો કે અમારે તો બે ત્રણ દિવસથી વાતચીત ચાલુ હતી કે દેવભૂમિ દ્વારકાની અંદર જે આહિર સમાજે, આહિરાણીઓએ જે સરસ મજાનું રાસનું આયોજન કર્યું હતું, એના વિડીયો આપણે જો કે બધા વાયરલ થયા છે અને લાઈવ પણ હતો. અમે લાઈવ પણ બે જણાએ જોયું હતું કા. અને આને કેદુનું દ્વારકા જવું છે એવું કહેતા હતા, કારણ કે અમારી સગાઈ થઈ, મેરેજ થયા એના બે વર્ષનો સમય લાગ્યો. એ પછી હું બે વાર જઈ આવ્યો છું અને આ એકે વાર નથી ગઈ, કારણ કે એ વિડીયો જોતા જોતા કહેતી હતી કે મારે દ્વારકા એકવાર જવું છે, એનું ક્રશ છે, છે કે નહીં?
વિડીયો જોતા જોતા નહીં, એ પેલાનું જ કહું છું.
હા, પણ મીન્સ વિડીયો જોતા જોતા જે આહિરણી રાસનું ને બધું આ ભવ્ય આયોજન હતું, એટલે તને તે પછી વધારે થયું એમ કે ભાઈ મારે જવું જ છે એકવાર, એમ જવું છે એમ તો મને કીધું ને કહેતી હતી પણ
સોનાની દ્વારકા જોવા જવાનું છે, સબમરીન.
હા, એ જ સબમરીન હજી તો વાતો હાલે છે, સબમરીન વાળો તો હજી વાતો હાલે છે, હજી સરકારને બધું બનાવવા દે પછી અંદર જઈશું.
પણ કાં સુધી મોકો મળી જાય ને દ્વારકા.
કાલ સુધીમાં પેલા જે બાર દ્વારકા છે એ તો જોઈ લઈ, છપ્પન પગથિયા વાળી, એ આપણા માટે સોનાની જ છે ને.
હમ.
આહિર સમાજે ઇતિહાસ રચ્યો એમ કહેવાય ને તો પણ ચાલે, કારણ કે સુવર્ણ અક્ષરે લખાવાનું છે જે આહિરણે આવું સરસ મજાનું કામ કર્યું છે આપણી ભારતમાં અને પ્લસ પાછું ગરવી ગુજરાતમાં. અને સરસ એવું આયોજન કર્યું હતું અને અમને જોવાની બહુ મજા આવી હતી કા.
હા.
તારે કઈ કેવું છે?
દેવભૂમિ દ્વારકામાં આહિરાણીઓએ જે ઇતિહાસ રચ્યો એ બહુ અદ્ભુત હતો અને બહુ જોવાની મજા આવી.
હે સરસ. તો કાંઈ વાંધો નહીં, તારી ઈચ્છા છે દ્વારકા જવાની તો આપણે વહેલી તકે પૂરી કરી વાળશું. હાલશે ને? એ તો હાલશે જ તે.
હકાવી લઈશું.
કાંઈ વાંધો નહીં, જઈ આવશું જ્યારે દ્વારકા વાળાને તેડા આવે ત્યારે જઈશું આપણે ફરીથી પાછા. તો ના ના હવે મારા નહીં આવે ભાઈ, હવે ઘરે જ જઈશું ભાઈ, હું લઈ ઉપાધિ કરીશું.
તમારે આવી જાય, અમારે ન આવે. હા,
તો કાંઈ વાંધો નહીં, હવે વાળાની તૈયારી નથી કરવાની કે બપોરનું મહેમાન જ્યાં તે બધું પડ્યું છે તો
રજા છે આજ.
એમાં રજા ન આવે,
કેમ લે, બધે રજા આવે, આમાં રજા રાખો.
પેટમાં રજા આવે લે કાંઈ નહીં. હાલો વાળોની તૈયારી કરો, ફરી પાછા મેળા તો કન્ટિન્યુ વ્લોગમાં.
બન્યા રહેજો.
ભાવનગરથી આવ્યા છે બેન અને આવીને તરત ફરમાઈશ કરી મમ્મી પાસે. કા મમ્મી હું ફરમાઈશ કરી?
હા,
પુડલા ખાવાની ગળા
પુડલા ખાવા છે કે આ
હા તને નથી આવડતા?
આવડે, પણ બાના હાથના ખાવાની ઈચ્છા થાય ને.
હા અરે વાહ. અને બાય ત્યાં સમજો પણ હોશે હોશે બનાવશ કા બા
ભાઈ સોડી મારી આવી છે, બનાવવા જ પડે.
છે. હું તો વ્લોગ બા કેદું ના બનાવું છું વિડીયો, પણ અમારા કોઈ ફ્રેન્ડ ફોલોવર એટલા બધાની રિપ્લાય નથી આવતી અમારા બે જણા વિશે, એટલી તમારી આવે છે.
હમ તો મને જ કહેજે.
હા, એક સુરત રહે છે કે પછી અહીંયા જલાલપર રહે છે એ બહુ ખબર નથી. ઈવડા એ બેન રોજ કોમેન્ટ મારે કે મારી પ્રતીક્ષાને બહુ પપૈયું ભાવે અને માસીના દાંત ન કઢાય ને એવું બધું બહુ કે તમારા વિશે હો બા. એને એકવાર જય દ્વારકાધીશ કહી દો. આપણા આ વિડીયોમાં રોજ એની ડેઈલી કોમેન્ટ હોય, કહી દો જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
અને એ બેનને કહેજો કે અહીંયા આવે, આ બાજુ નીકળે તો આપણા ઘરે આવે કા મમ્મી, ચા પાણી પીવા અને જો જમવાનો સમય હોય તો વધારે સારું કા.
હા હા,
મારા મમ્મી ખવડાવે છે બાજના રોટલા અને રીંગણા બટાટાનું શાક ને એવું બધું કા.
હવે ઓળો બનાવશું.
એમ?
હમ
અરે વાહ, તો મસ્ત જો પુડલા બનાવે છે. પછી પાછા ફરીથી મળ્યા કા મમ્મી? તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો કાવા.
હા,
અત્યારે જો મસ્ત વાળું કરવા બધા બેસી ગયા છીએ અને કેવલની કાકી બધાને ભાણામાં પીરસે છે અને મારા બાઈ કાંઈક ઢોળ્યું. હું બા ઢોળ્યું?
પાણી છે.
અને મોટા બેન આવ્યા એ પુડલા ખાવા મીણા. જો કેવાક બન્યા છે બેન?
સારા બને.
કઈ ભાડા નથી?
મારા બાને બનાવતા આવડે છે, ભાયા તો હોય જ ને.
ઠેક, નાની હતી ત્યારે બહુ ખાતી હતી
પુડલા બધા કોઈ નહીં આવડતા હોય કે મારા બાને જ આવડે?
એવું છે. નાના છોકરા ગોળે જ ખાય પણ જો તો તાર હાવ નથી આવડતા એને.
એને જ કેવું બનાવવાનું કે અસ્મિતા બનાવી દેજો.
ઠીક, તો અત્યારે જો બધા મસ્ત વાળું કરવા બેઠા છે.
એમાં નાખો.
તો આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરશું કાબા.
હા
હું ડાળ નાખો છો અંદર?
હા, સમસા બમસા કઈ છે નહીં.
ઠીક, તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી.
જય દ્વારકાધીશ.
તો બાય બાય.
Bye bye.